લાઈટ આવી એટલે લાઈન બદલી દે આજે. પેલા તો પી લીધું કાલ, એટલે ફટાફટ લાઈન બદલી દઉં, એટલે લાઈન બદલી દે આજે, નકર પાણી પાવું અવળી જશે ને. તો ખેતરમાં ફટાફટ કટોજીને જોડી જવા દે. ત્યાં કોઈને હાલવા નહીં, પાણી લ્યા તરત આવી જાય. આપણે તો ગોથમ જોવું પડે એવું જ નહીં, બે છે ચાર ફૂટ એવી જ નહીં. મસ્ત થઈ ગયા હવે આ જીવન શાંતિ છે. આ પાવ રોહિતભાઈએ ગારવી હ, પેલા કહી દે દે આજ ના આજ તૈયાર કરી દે, કાલ પાણી આવશે એવું. અમને તો આજ પી રહ્યું એવું હશે, જોઈએ આ દે ઉપર પડે. આપણો ફર્સ્ટ નંબરના ઈંડા આપણા હારે જ છે. લસકોય પૂંછી દીધો, હવે પેશાનું કમ્પ્લીટ છે, જોવું જ નહીં પડે આપડે તો. હા, અમને ગારવી મેલી છે હવે, જો ઘઉં આવવાની તૈયારી છે, અમને કમ્પ્લીટ થઈ ગઈ હવે. એટલે કિશાભાઈ કઈ યાદ એટલે તૈયાર કરી દો યાદ. ઈંડા જોઈ ગયા હોય, કિશાજી ભેગો થતો જાઉં. કિશાભાઈ ઓયા ઓયા,
લા,
કાલ પાણી આવશે પા, તૈયાર કરી દેજો
આ ટ્રેક્ટર લઈને આવી ગયો હું છે તમારે.
ફટાફટ તૈયાર કરી દેજો, કાલ સવારે પાણી આવી જા.
સારું સારું,
અને કલાક વાળી પકડાવજો પા,
હાલ દી હવે. આ
કલાક વાળી બલાક વાળી આરવી નહીં વળી તૈયાર કરવા આવી ગયા તે.
આ લસકો આવ્યો હવે.
આ તો બેસવા માટે હતું એટલા પાણી આલી, નકર ના લો પાવ.
આપણે યાર પેલા ઈંડા થાય એટલે હાલ દઈએ. આ ઈંડા આપણા જ છી કે.
હાર ફટાફટ તૈયાર કરી દેજો તાણ.
હા,
હારું હેળો
આ બોરવાળા એ ગરમ ને ગરમ રહી હાલસી ચો નાહી જવાના એ. આ શેતર મેં જો જતા રહી.
થાકી રહ્યો. હવે છેલ્લું પાણી છે એટલે હવે શાંતિથી બેહવા દેવો. નિઘા પડી દે. હવાનું આ તો થાકી દેવું. કેટલો પાળ્યો વારે.
કટુજીને જોડી દાજે હવે. હીરા છેલ્લી પાળી હોય એટલે વાંચન જોતા આવું, પછી કાલ ખિસ્સાભાઈ નાખ દઉં. બહાર ને બહાર બધા ધોતિયા ભોતિયા ફાટી જાય એવું કરી મેલી અમને.
કેવું ટાટુ ભાઈ, ચેટલો પાળીઓ બાકી હવે?
હા હા, હવે છેલ્લું વધ્યું હવે.
છેલ્લી વાત ગયો.
ઓવે એટલું વાઈન બી આવ્યો શાંતિથી એટલે.
હા,
શું હતું બોલો?
પાણી ઓછું આવતું લાગે, હવે બોરી જોવા જવું પડશે. સારું પૈ દે કાલ, પછી બોરી કહી દે કે પટી ગયું.
હા હા રેડો.
કાલ કેશાભાઈ નાલવાનું પાવ.
હારું હેડો, તો ખબર હે કિશન,
એ કલાક વાળી બલાક વાળી હાલતા નહીં, પાવ તૈયાર કરવા ગયા
ખબર એ તો લુખવાળા હાલ હું ખાલી કરો તમે હાલ
તાણ. હવે ભેંસે હી વધારે એટલે શું કરે કયો?
એટલે વાંચી સાચી વાર પર ભેંસો જોઈને પાણી તો આલું જ પડે.
તાણ ભેંસ્યાનો છે ને હાકો લે.
સાચી વાત.
સારું પાવો તાણ, હું જઉં બોરી.
હારું તો મેં જોયું હેડો ને જોતા આવું.
હા, ફટ જાજે બોરી, લાઈટ બાઈટ જોઈ લાગે. લાઈટ બાઈટ જઈ નહીં જોવા દે. ફટ જા દે.
આજ તો નાવા આવી ગયો.
હા, ચાલ ના આવતા હતા આપણે.
બોલા, તો નાવા તો આયા હી આપણે બે, પણ રોંગ ના હોય તો નહીં સારું હોય.
હા, નક મારશે આપણને.
નકર પેલી દોની જબ્બર મારે તો હું માનતો યાર.
મને જોર માર્યો તો.
લે પેલા એકન જઈને જોઈએ, રોંગ ના હોય ને તો અંદર પડીએ.
હા, તો પછી હા
લે
એટલે ઉભું રે.
હા
જો એરે આવશે તો આપણે કેવું કહેવાય, અમે પાણી પીવા આયા, નહીં હોય તો આપણને આવા જ જતા રહેવું ડાયરેક્ટ.
હા હા હા, હેડ તું જોઈએ.
એવું કશું
અને તું રૂમાલ બુમાલ લાવ્યો પાહો.
હું તો નહીં લાવ્યો લે.
લે પેલા હંતા દે.
હંતા દે, હંતા દે,
હા જો ઓય કોઈ નહીં ને બોરે રાખેલો જો.
અંદર જોતા આઈએ, નકર હશે તો.
જો જોતા જોતા એટલે મૂર્ખા બહારથી અડો મારેલો કોઈ નહીં છે. આ તો રહે જલ્દી જલ્દી જલ્દી.
હેડો હેડો.
લે આટલો રૂમાલ લે જ નાવા હેડ જલ્દી.
હા, બે પડ્યો. હા, મજા આવી ગઈ, મજા આવી ગઈ, મજા આવી ગઈ હો.
મજા આવી. આ વાજમાં આતો રા તું આપણ આ વાજમાં આતો રા.
હા, પડી.
મજા આવી ગઈ.
મજા મજા આવી, મજા આવી, મજા આવી, મજા આવી,
મજા હો નાવાની જબરજસ્ત.
મજા આવી ગઈ હો બોરમાં નાવાની તો. આમ તો
આપા આવું બોલવા મજા આવી જાય. રોમો બાદ નાવા નહીં દેતા પણ શું કરવાનું?
આપા આવું બોર હોય તો આપણા બાપાએ બનાવે તો રોજ નાવા મજા ના આવે.
આ રોમ પર નાવા દેતા નહીં પણ. હા હા, આ તો રોંગ હોવા દીધી આવે ને મજા આવી જાય.
મજા આવી ગઈ હો, પણ આપણે નાવા તો આજે.
હોવા દીધી પડ્યા રહી હોત.
હા, મજા આવી જાય છે, દમ નહીં હતા.
હા, ટણકા પલાળી મિલે એટલે હવે વાબાન તૈયારી છે. હવે આજે અંદર ગોબો આવી જઈ નહીં ને, બોર તો ચાલુ જ છે. હવે જોઈએ આજે ઉપર લાઈન બાઈનમાં આડી થઈ ગઈ તોય પાછું પાણી ઓછું થઈ જાય.
યાર તારી આ ગો બે ગો મોટી મોટી નાવા પડી લાગી છે. અંદર ના અંદર કૂટી નાખું આ તો.
હે
પેલા નોઈ જોવા કુયા
હા, મજા આવી, મજા.
પણ નોઈ અંદર અંદર મારવા દે.
જો મજા આવે બાબા, મજા આવી.
હા, તમે બે ચેલેન્જ કરી હેડો.
હે.
પાઇપના અંદર કોણ વધારે રડો?
હાલો.
One two three.
હવે પડ્યા છે. અંદર અંદર કૂટી નાખું, પછી પાણી પાણી ને એવું જ કરવું છે. હા, અંદર ના અંદર કૂટવા દે. મારા તો કેટલો નાવા શોખ છે. બે બે ગો
મોટા જલ્દી હેડ.
હજી અંદર પડી જ નહીં.
આ જલ્દી ધોર, હું ઉતર્યો. જલ્દી ઉતાર,
પડવા નોમ જ નહીં લોય.
જલ્દી જલ્દી જલ્દી, માછી નકા.
ભરા ભરા ભરા, તમારે નવરાવ ભરા.
વા મારું મેહોણા, વાજી જેટુ.